નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આઠ ત્રણ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો છાસઠ, મગફળી ઝીણી સાતસો એકવીસથી ઊંચા ઊંચા એક હજાર સિત્તેર, મગફળી જાડી છસો અગિયારથી ઊંચા ઊંચા અગિયારસો એક, સિંગદાણા જાડા આઠસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકાણું, એરંડા બારસો અગિયારથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, તલ પંદરસોથી ઊંચા ઊંચા બે હજાર એકસઠ, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એક, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા છવ્વીસો એક, મરચાં પાંચસો એકથી ઊંચા ઊંચા અઠ્યાવીસો એક, મરચો સૂકો પટ્ટો પાંચસો એકથી ઊંચા ઊંચા પાંચ હજાર આઠસો એક, લસણ સૂકું ત્રણસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, ડુંગળી લાલ એકસો એકવીસથી ઊંચા ઊંચા ચારસો એકાવન, ડુંગળી સફેદ બસોથી ઊંચા ઊંચા બસો ને બેતાલીસ, બાજરો ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચારસો એક્યાસી, મકઈ ચારસો એકસઠથી ઊંચા ઊંચા સાતસો એક, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકાવન, વાલ ચારસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકસઠ, અડદ સાતસો અગિયારથી ઊંચા ઊંચા સોળસો એકાવન, મઠ છસો એકવીસથી ઊંચા ઊંચા છસો એકવીસ, તુવેર છસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકતાલીસ, સોયાબીન પાંચસોથી ઊંચા ઊંચા સાતસો છોતેર, રાયડો આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર એકાવન, મેથી સાતસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એક, કાગ ચારસો એકસઠથી ઊંચા ઊંચા છસો એક્યાસી, સૂરજમુખી એક હજાર એકથી ઊંચા ઊંચા એક હજાર એક, વટાણા પાંચસો એકતાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને એકતાલીસ.